ઘણા લોકો પોતાનો જન્મદિવસ મિત્રો અને કુટુંબીજનોને ભેગા કરી અને કેક કાપી અને પાર્ટીનું આયોજન કરીને કરતા હોય છે, ત્યારે ગુજરાતના રબારી સમાજના જાણીતા આગેવાન ગોવાભાઈ રબારીનો જન્મદિવસ અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાક વર્ષોથી મોટી ખર્ચાળ પાર્ટીઓનું આયોજન કરી, કેક કાપી અને અનેક પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરીને જન્મદિવસ ઉજવવાની પ્રથા સમાજમાં વ્યાપી રહી છે, ત્યારે અમુક લોકો સેવાકીય કાર્ય કરીને પણ પોતાનો જન્મદિવસ ઉજવતા હોય છે. તેવી જ રીતે ગત રોજ રવિવારના દિવસે રબારી સમાજના આગેવાન અને ડીસા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને ખૂબ જ સાલસ વ્યક્તિત્વ ધરાવતા ગોવાભાઈ રબારીનો જન્મદિવસ Navsari જિલ્લામાં રહેતા બનાસકાંઠાના રબારી સમાજના યુવાનો દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરી અને ઉજવવામાં આવ્યો હતો. જેમાં Navsari ખાતે રહેતા રબારી સમાજના યુવાનોએ Navsari ની સિવિલ હોસ્પિટલ ખાતે કરુણામય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત કેન્ટીનમાં જરૂરિયાતમંદ લોકો માટે બંને ટાઈમના પૂર્વ ભોજનની વ્યવસ્થાનું આયોજન કરી અને સમાજના આગેવાન અને ખૂબ જ સેવાભાવી એવા ગોવાભાઈ રબારીનો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો હતો. અને આ પ્રવૃત્તિ દ્વારા Navsari ના રબારી સમાજના યુવાન મિત્રોએ સમાજને એક નવો રાહ ચીંધી અને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે Navsari ખાતે રહેતા રબારી સમાજના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ રબારી સમાજના આગેવાન અને સમગ્ર ગુજરાત જેની નોંધ લેતું હોય એવા ઇતર સમાજના આગેવાન માન્ય ગોવાભાઈ રબારી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે Navsari જિલ્લા ખાતે રબારી સમાજ બનાસકાંઠાના નવયુવાનો દ્વારા અહીંયા આપણે Navsari સંચાલિત જે સિવિલ હોસ્પિટલ ચાલે છે એમાં કરુણામય ભોજનાલયમાં આજે સાહેબશ્રીના જન્મદિવસે સમગ્ર પૂરતું ભોજન અહીંયા પીરસવામાં આવ્યું. સમગ્ર માલધારી સમાજના યુવાનો અહીંયા ઉપસ્થિત રહી અને આવનારા સમયમાં સાહેબશ્રીની ખૂબ પ્રગતિ થાય એવી શુભકામનાઓ પાઠવી અને નિરાધાર અને ગરીબ બહેનોને ભોજન પીરસીને અને એમનો આશીર્વાદ લીધા.
Bureau report, N T C News Navsari.